હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે મિત્રો. આજ રોજ દેવળિયા ખાતે લાલ કાંદાની આવકની વાત કરું તો બાર હજાર પ્લસ થેલાની બદલાની આવક છે અને બાવન હજાર પ્લસ થેલાની સારા કાંદાની, લાલ કાંદાની આવક છે મિત્રો. લાલ કાંદાની આવક છે બાવન હજાર પ્લસ થેલાની. અને આ તારીખની વાત કરું તો અઢાર બાર બે હજાર પચીસને મિત્રો, ગુરુવાર. ચાલો જાય હરાજીમાં શું ભાવ થાય તો તમને લાઈવ બતાવું. અને આજથી આવક લાલ બંધ કરેલી છે મિત્રો, ને હવે આવક શરૂ થશે મિત્રો રવિવાર, એટલે તારીખની રવિવારે બપોરે ચાર વાગ્યા પછી મિત્રો લાલ કાંદાની હરાજી આવક શરૂ થશે. હરાજી તો શરૂ જ છે મિત્રો. તો ચાલો આપણે જઈએ લાઈવ હરાજી જોવા.
પચાસ પચાસ રૂપિયા ભાઈ તેરસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ તેરસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ તેરસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને એકસો ને પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાર બાવન રૂપિયા બોલ ભાઈ ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન સાત આઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ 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 સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોલ એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી સાતસી સાતસી આઠ નેવાસી નેવું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું ને
બોલો, એકાવન કરો. એકોતેર, કેટલી થેલી છે? છવ્વીસ છવ્વીસ થેલા છે એલા ભાઈ, એક જ ધારો. હાલો, સારું છે ભાઈ.
સિયારામ એકસો છન્નું રૂપિયા. હાલો ભાઈ,
હવે રાજુભાઈ
એકસો ને અગિયાર રૂપિયા અગિયાર એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા પંદર એકસો ને પંદર પંદર રૂપિયા બોલ ભાઈ એકસો પંદર પંદર રૂપિયા સબાઈ પંદર પંદર ને ઘનુભાઈ પંદર રૂપિયા ત્રણ વાર
એકસો ને છન્નું રૂપિયા, એકસો ને પંદર રૂપિયા મિત્રો. કારખાના ક્વોલિટી એકસો ને પંદર રૂપિયા,
અગિયાર અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ત્રણસો પાંસઠ સાઠ અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા કંજુભાઈ એકસો અડસઠ અડસઠ ને ત્રણ વાર શિયાળામાં એકસો અડસઠ રૂપિયા
સારું છે ભાઈ.
એકસો ને અડસઠ રૂપિયા મિત્રો,
સોળ થેલીના સો રૂપિયા સો સો રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક ને બે બે એક રૂપિયા એકસો એક બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે.
હાલો હારું ચાલો. હાલો હારું ચાલો. હાલો એચ હાલો હારું સુપર સોળ થેલી. હાલો હાલો સારું છે.
આમાં નો જોવાનું હોય બહુ પૈસા. બે રૂપિયા એકસો બે બે ને
એકસો ને બે રૂપિયા મિત્રો. સુપર ક્વોલિટી એકસો બે રૂપિયા,
બોલે
અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ને ત્રણ વાર એંશી એકસો અઠ્યાવીસ રૂપિયા
થેલી બોલાવો. ચાલીસ.
એકસો ને અઠ્યાવીસ રૂપિયા,
કેટલા હાલશે ભાઈ? એકસો ને એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો બાર ચારસો પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી નેવું છન્નું સાત આઠ નવ્વાણું બસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બે એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ ને ત્રણ વાર
બસો ને એકતાલીસ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી છે મિત્રો, બસો ને એકતાલીસ રૂપિયા. ગ્રેડિંગ સારું છે, ગોળાઈ નથી. પછી બસો ને એકતાલીસ રૂપિયા ભાવ, બસો એકતાલીસ.
એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા ખાલી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા બોલ ભાઈ એંશી એંશી રૂપિયા એંશી એંશી ને એકાશી એકાશી બાસી પંચ્યાસી એંશી નેવું સન્નું સત્તર અઠાણું હોય એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ એકસો બાવીસ બાવીસ ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સોળ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ને એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક મિનિટ ત્રણ વાર ચાર એકસો ને એકત્રીસ.
મિત્રો, જૂની ડુંગળી છે મિત્રો, એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ છો છે મિત્રો, એકસો ને એકત્રીસ રૂપિયા. જૂની ડુંગળી સુપર ક્વોલિટી છે મિત્રો, એકસો ને એકત્રીસ રૂપિયા.
મફતના ભાવમાં ડુંગળી લઈ જાય.
તમારો વાત નથી, તમે ધીમી હાકો.
હા,
આ આ ક્વોલિટી છે ક્યાં હાલવાની?
એટલે હું અહીંયા ઓબાળો પડ્યો હરાજીમાં જ છું.
હારા માલમાં હું આખી લાઈનમાં હારે રહું, બરોબર? હારા માલમાં હું પોઝિશન છે હું જાણી લઉં, બરોબર?
નહીં કેમ?
વેચવું કોઈને ફરજિયાત નથી કે ગમે ભાવે માગ્યું, ઊંચો નીચો ગમે ભાવ તો કોઈને વેચી દેવું અહીંયા ફરજિયાત છે નહીં.
હા, નહીં, મારો વારો નથી આવ્યો. હું તને ફોન કરું, લે ડખો હાલે.
સાધન થોડું ઘરનું છે અમારે બધાને. અરે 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 તમે મારી વાત તો સાંભળો મારા વડીલ, આપણે બીજે જઈએ હરાજી મૂકવાની છૂટ આપીએ જ છીએ, બરોબર?
તું ક્યાં છે? આવ્યો તો અહીંયા આવે, બધાને સાથ દેવા આવે.
જો ભાઈ,
બસો એક મેળવી પડે.
આજે ઉગાવાળો માલ છે ને, અમને ખબર છે કે આ વખતે પોઝિશન ખરાબ છે, ખેડૂતોને કપરો સમય છે, પણ આ જે માલ છે ને ઉગાવાળો, ઈ કોઈ બહાર લોડિંગમાં હાલતો નથી. આ લોકો કારખાના વાળા ખરીદી કરે છે. તોય આપણે એને કીધું છે કે ભાઈ એસી સો રૂપિયા ઉપર તમે ડિમાન્ડ મૂકો નબળા માલમાં. એ રીતે આપણે એને આગ્રહ રાખ્યો છે. ભાવ અમારા ભાવ અમારા હાથની વાત હોત ને, યાર્ડના હાથની વાત હોત ને, તો ભાવ અમે સીધા બસો રૂપિયા મૂકત. અમે જે તે સમયનો સારો ભાવ ખેડૂતોને મળે ને એવા પ્રયત્ન કરતા હોઈએ છીએ, બરોબર છે. અને સારો માલ જે લોડિંગમાં હાલતો હોય એને ત્રણ ચાર દિવસે પહોંચે. એ હારા માલના તો એ ભાવ એને લોડિંગમાં હાલે ઊંકો ન થાય એવા તો લઈ જ છે. આ બધી ક્વોલિટી વરસાદને લીધે કારખાનામાં જાય છે.
હવે આગળ ત્રણસો ઉપર ગયું ને બસો, એવું થોડું છે, ત્રણસો ઉપર ગયું.
હા,
હાલ પ્રમાણે લેવાના ક્વોલિટી.
તો તમે એક
હાલો ભાઈ,
હાલો ભાઈ, ચાલુ કરો ભાઈ. બીજા પાછળ જો ભાઈ, લેવા વાળા
એક હજાર ઢગલાના આપો ત્રણસો રૂપિયા.
પછી બદલાના ભાવ થાય નહીં તો આ બધો ડખા થાય છે. એટલે કોઈ કમિશન એજન્ટ બદલો હારામાં નહીં મુકાવતા ભાઈ, આપણે નહીં મૂકવાનો.
નો મૂકે એટલે એ તોડે પૈસા ક્યાંક મૂકતા નથી.
દેવા દો જોડો.
પણ તો ભલે પડી તમારા હાથમાં નોટ ભલે પડી, તમ તારે રહેવા દ્યો, હરાજી બંધ કરી દ્યો તમે.
ભાવ તમારા હાથમાં નથી, પણ શરૂઆત કઈ ખારા ભાવથી થાય તો ખેડૂત ખુશ
તમને કોણ
એને લેવી તો લે, નકર
થાય.
કે હરાજી
રાવા દે. એને તો બધાને મફતમાં જ લેવી.
અહીંયા હરાજી હાલે મારા
કારખાના હાલે મફતમાં જ લેવી બધાને. એને
બંધ કરી દ્યો તમ તારે, ભલે
નાની બાપા
બધાને મફતમાં લેવી
પડી.
બંધ કરજો, સારો ભાવ કરવો હોય તો ચાલુ રાખો, નહીંતર ખેડૂતો
છે. એને વીસમાં મળે તો એક મહિના દેવા. હા, અમે મીરી અમે મીરી નામે મીરી અમે એથી બધું બગડશે.
ફાયદો તો નથી, પણ દેવો હોય ફાયદો નથી ને તમને.
તો પછી કેટલી પડતર તો રાખવી અમારે. બંધ રાખશો તો ઈથી પડતર થાય. તમે મેકો ડિમાન્ડ મેકો વધુ લેવી એને લઈ, ન લે કઈ નહીં. એને એમ જ કહી દેવા, આ હો આ દોઢસો
પણ હાર હારી
એક
મેકવાની છે, લેવા
વસ્તુનો તો ભાવ હારાથી થવો જોઈએ ને.
મિનિટ, એક મિનિટ. લેવી એના આ- આના દોઢસો મૂકી એટલે લેવી તો લે, નકર પૈસા પડી રહ્યો છે એવું કરવું. ભાઈ, દોઢસો રૂપિયા.
જો આવ્યા આવ્યા બિલાલભાઈ આવ્યા. હાલો હાલો ભાઈ, ભાઈ વેપારી ના આવજો ભાઈ, વેપારી ના આવજો ભાઈ.
એ ભાઈ, આવી આવો ભાઈ.
હાલો ભાઈ,
બધી હોય એક ની બધી એ રીતે ડિમાન્ડ મેકો.
બધી પણ પૈસા તો પડી રહ્યા તો એનું શું કરશો તમે?
હાલો ભાઈ, હાલો.
હા તો ભલે અઠવાડિયું પડી રે બધાય.
ક્યાં ક્યાં
ભાઈ, એ આ નો રે આ-
હા પણ નો રે, પણ ભાડા નહીં નથી થતા અત્યારે શેઠ.
ક્યાં ક્યાં? હાલો, હારો માલ છે ભાઈ.
હા, એમ.
કોને વેચવું? ક્યાં ગયો ભાઈ? ખેડૂત કોને છે? આ ખેડૂત કોણ છે? એ એમ કહી દે.
ભાઈ, હા ભાઈ,
આ ભાવમાં વેચવાનું છે તમારે?
હા ભાઈ, એસી ને એસી છે પણ
હાલો હાલો, આંકો ભાઈ, ભાઈ મેહુલભાઈ આંકો. બિલાલભાઈ કઈ ગયા? હાલો
એકસો ને એકાવન, એકસો ને દસ દસ રૂપિયા બોલ ભાઈ. એકસો દસ દસ રૂપિયા સબાઈ, એકસો દસ દસ રૂપિયા સબાઈ, એકસો દસ રૂપિયા, દસ રૂપિયા, એકસો દસ દસ રૂપિયા બોલ ભાઈ, એકસો દસ દસ રૂપિયા બોલ ભાઈ, એકસો દસ રૂપિયા.
હાલો ભાઈ મેહુલભાઈ, ભાઈ હારો માલ છે ભાઈ મેહુલભાઈ.
અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા, એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા, એકસો ચોપન ચોપન ને એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન છે ભાઈ કોઈ?
હાલો, સુપર માલ છે ભાઈ, સુપર છે ભાઈ, ભર્યો સારું છે.
એકસો ચોપન ત્રણ વાર પાંચ એકસો ને ચોપન.
એકસો ને ચોપન રૂપિયા મિત્રો.
ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ,
એસી રૂપિયા, એસી એસી રૂપિયા બોલ ભાઈ, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા તમારે એસી
ઉભા નથી તોડવી.
એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી એકાસી રૂપિયા, એકાસી એકાસી રૂપિયા, એકાસી એકાસી રૂપિયા, એકાસી.
ભાઈ, આ ખેડૂત કોણ છે?
હા, ઈ જ છે, એકાસી રૂપિયા એકાસી. હા,
હા, હું મહેતાજી છું ને ખેડૂત છું. મને
એની છે પણ
હાથમાં છે મારે.
ભાગમાં છે એવું થોડું હોય, બધાને
પણ
આ ઢગલો વેસાઈ જવાય છે ને, આ વેસવા જો તમે લઈ લો તમ તાર. હા, તમે વેચ નાખો.
છ્યાસી રૂપિયા મિત્રો.
સો રૂપિયા ભરોસો, સો રૂપિયા, સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા, એકસો પાંચ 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 રૂપિયા બોલ ભાઈ, એકસો પાંચ પાંચ રૂપિયા, પાંચ પાંચ ને
હલો બાલો, સારું છે.
એકસો ને પાંચ રૂપિયા મિત્રો.
એકસો ને એકવીસ રૂપિયા.
સારું છે મેહુલભાઈ.
એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલ બાકી એકસો એકવીસ એકસો એકવીસ.
એક છે, આ એકસો એક નો માલ છે. બસો રૂપિયા મેકો હારા માલ ના હાવ એમ કરો માં ખેડૂત કેમ વેપાર ભાઈ નકર બંધ કરી દો. આ ઉભો રહ્યો, આ ડુંગળી કોઈ કે ના બસો એકસો એસી ની છે, દોઢ ની, તો હું પૈસા આપી દઉં બધા. બોલો.
તમે સાહેબ રાવા જો હવે.
એમ આવી ડુંગળી હોય કે એમ
વેપારીને તો છે ને વીએ મળતી તો એકવી દે એમને.
નથી, સાંભળો, આ કાંઈ ધાબે આવેલું છે, ધાબે આવેલું
આપણે બંધ કરી દો. માલ હવે અમારો હળી માલ ભલે હળી જાય.
ગમે એનું હોય, નીતિ મારું તમારું હોય તો તમે કહી શકો, એવું નથી.
ગમે એની વાત છે. એટલે અમારો માલ છે, તમારો એક છે એ વાત નહીં કરતા. અમારો માલ આને તો
આ હળી જાય.
કાલે આના હો નહીં હોય નહીં આવે આના.
તમે ખોટું કરો માં. આ એક
ભલે પણ થોડોક ભાવ
ભાવ છે, આવે છે.
તમે ખેડૂતને પૂછો, અમે ખેડૂત એક બાપા બીજા ખેડૂત કે મરી જાય.
સસ્તું ન મેલાય, સસ્તું
ખેડૂત નકલે જાવ એટલે ખેડૂત ક્યાં લેવાના? બકરાને ખવડાવી દો તમને ખેડૂત લોકોને બધા એક થઈ જાય.
આ એકસો એકવીસ.
હારે તો બોલો એક હજાર બંધ કરજો.
અમે
એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એ બનુભાઈ બનુભાઈ
એક લાવો જો, એક લાવો.
એકવીસ બાવીસ
જોજો જોજો.
છત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ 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 સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છાસઠ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન
સારું છે, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો અહીંયા. ભનુ દાદા.
એકસો એકાવન એકાવન રૂપિયા સભા એકસો એકાવન.
એકસો ને એકાવન રૂપિયા.
હે
કકડતો માલ ઉપર લોડિંગ પર છે, કકડતો માલ.
આમાં બધે ગરદીમાં ક્યાં જવું લેવા?
નેવું.
સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એક બે અઢી વાર સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને ચુમ્મોતેર છોતેર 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 રૂપિયા છોતેર બોલવું ભાઈ કોઈને છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બોલો સત્યોતેર બાવન માધવ.
બોલે સારું છે, બોલે ભાઈ સારું છે, થોડું
સત્યોતેર રૂપિયા.
ફેક્ટરી ક્વોલિટી છે એ એંશીથી લઈને ફેક્ટરી ક્વોલિટી છે એ એંશીથી લઈને એકસો દસ સુધી વેચાય. સારો માલ છે એ એકસો સિત્તેરથી બસો અઢીસો રૂપિયા વેચાય સારો માલ. કારણ કે એ લોકોને બધાને બધાને મેં પૂછ્યું.
એસી રૂપિયામાં જાય ને
કરાવ્યો છે.
વેપારીનું આપણે અહિત નથી કરતા, બધાયનું એક થવું જોઈએ.
તમે નીતિથી હાલો, આપણું ભગવાને આપણે આપ્યું છે, ભગવાને કરતી કરો ને એ નીતિથી હાલો. એટલે ભગવાન કોઈ કોઈ ન કરે.
અમે એમને કહેતા કે તમારી ભૂલ છે.
આ પેટમાં પેટમાં બધા સા પાણી કાઠિયા તો સવારના કોઈ
અમે એમ ત્રણ રૂપિયા મળે, ચાર રૂપિયા નથી દેવાય. ખાવાની પછીની વાત રહી, આપણે મહેનત ચાર ચાર મહિના મહેનત કરેલી, ચાર ચાર મહિના પછી એમાં કેટલો ખર્ચો કર્યો છે એ કોઈને બતાવવાની જરૂર નથી.
પેલા નો હાલે, બળતરા થાય બધાને, હારા હારા બળતરા થાય, ખાડા પડી
બરાબર, એ તો આપણે આપણો ધંધો છે, પણ એના સામે આપણે
બંધ નથી કરાવવું. હવે એ લોકોને બસો થી ત્રણસો
નુકસાની જ છે.
મજૂરી ચારસો રૂપિયા ચારસો રૂપિયા દાડી આપી
મજૂરને તો કહેવાય.
ચારસો રૂપિયા આપી દાડી. હવે અમે કયો તો આહોડા પડી તમારી ખરાબ થઈ ગઈ. બાકી આ ધંધો ન કરે.
પેલા છ મહિનાની મહેનત તો બધી ગઈ, અત્યારનો જે છે ને ઈ નથી આવતો એટલા ભાવ.
ના ના, હવે તમે કહી દો
હાલો, એને હાલતું ન હોય તો લેવાનું જ ન હોય.
તમારા મોઢે બોલી
બોલું તો ડેટ જાવ ઘરના ઘરે.
હવે તમારે કહી દેવાનું કે બસો થી ચાલુ કરો, હારા
બોલું
વેપારી એમનો વારો આવ્યો.
ભાઈ રાયડું હું કામ નાખો? સાંભળો ને ભાઈ, વાત કરે સાંભળવા દો ને ભાઈ, શાંતિ રાખો.
વાળાને લોડિંગ વાળાને વિનંતી કરો, એમ અમીને કેતા બસો રૂપિયાથી ચાલુ કરો, હરખું ખેડૂત રાજી થાય એવો ભાવ કરો, પછી સિત્તેર રૂપિયા ભાવ માગે એ કઈ વ્યાજબી.
જેવો માલ એવો ભાવ કરાય એમ.
હાલો વાત કરો શેઠ પેલા તમારી.
એક વાસ્તવિકતા ભાઈ, હકીકત છે. ઓ દાદા, હવે દાદા, હવે તમને હમણાં તમને વેપારી સાંભળો બોલે તો હવે સાંભળજો. વાસ્તવિકતા નક્કી છે કે ભાઈ ખરેખર નબળા માલમાં સાઠ થી સોમાં વેચાય છે અને સારો જે માલ આવે એ દોઢસો થી અઢીસો ત્રણસો રૂપિયા થાય છે. એ ભાઈ સાંભળો, વચમાં નહીં આવે પછી બોલજો તમને એટલે જ રાખ્યા છે.
બસો ત્રણસો ની થતા.
સાંભળો તમ તાર હો દાદા, ખોટી વાત હોય ને તમ તાર પછી અત્યારે ઉભા રહેજો, પછી કહેજો જે હોય. એટલે આ ગઈકાલે જે હરાજી હાલતી હતી ને, આપણે સવારે જોઈતી આ ટાઈમે સારા માલમાં બસો થી સાડા ત્રણસો ચારસો ના ભાવ હતા, પણ દોઢ બે વાગ્યા ને ઉપર ડિમાન્ડ વહી ગઈ કે જે કઈ થયું હોય બધામાં એસી સો રૂપિયા કાલ નીકળી ગયા. વેપારીનો માલ જે એને પડ્યો હતો અને છતાં સો રૂપિયા ઘટી ગયા. એટલે અરે ભાઈ સાહેબ દાદા હા પણ પછી બોલજો ને. એટલે જે ગાડી પહોંચવાની વાત તો નહીં, બંધાણી નહોતી, ત્યાં એ એસી સો રૂપિયાનું નુકસાન ગયું હતું. ઉપર વધારે આવક થઈ હોય કે ત્યાં નીચા ભાવ હોય, આ સ્થિતિ કાલ ને કાલ એ લોકોને નુકસાન છે. ખેડૂતોને આ વખતે આંકડામાં આંકી ન શકાય એટલું મોટું નુકસાન છે.
સાઠ એસી સો રૂપિયા વેચાતી હતી ડુંગળી, છ સાત હજાર થેલાની આવક હતી. પણ વેચમાં થોડીક એક બોર્ડર ખુલી, થોડી ડિમાન્ડ નીકળી, કારણ કે ત્યારે આવકનો જે રેશિયો હતો ને એ ઓછો હતો, એને હિસાબે થોડીક લેવાલી નીકળી હતી. જેવી ભાવ થોડા ખારા થયા એટલે બધી જગ્યાએ આવક પુષ્કળ પ્રમાણમાં થઈ ગઈ. અહીંયા દરરોજની આજે સાઠ પાસઠ હજાર થેલા આવક છે ખાલી લાલ કાંદાની, અને ચાલીસ પિસ્તાલીસ હજારનો વેપાર થાય આપણે. એમ ગોંડલ આપણે સૌરાષ્ટ્રમાં, ભાવનગર અને એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન બધા આવક ખૂબ જ મોટા પ્રમાણમાં થવા માંડી. સૌથી મહત્વની તમને બધાને ખબર છે કે આ વખતે આપણે વરસાદ જે પડ્યો ને એમને હિસાબે ખૂબ જ મોટા પ્રમાણમાં આપણા વિસ્તારમાં નુકસાન થયું. અને આ ઘાવરી જે ડુંગળી છે એમાં ક્વોલિટી હાવ વહી ગઈ. અત્યારે આપણે જોયા લગભગ મેં દસ પંદર ઢગલા અત્યારે જોયા, એક પણ ઢગલામાં સારો માલ છે નહીં, ફેક્ટરી ક્વોલિટી છે. આજે ફેક્ટરી ચાલુ ન હોય ને તો આ ડુંગળી વેચવી પણ અત્યારે ખૂબ જ અઘરી પડે. અને ફેક્ટરીવાળાને પણ અત્યારે લાલ કેબલની ડિમાન્ડ ન હોય, પણ બનાવીને ભવિષ્યમાં વેચે એમ કરીને બે પાંચ દસ કારખાના એ ચાલુ છે, એટલે આપણે અહીંયા વેચાણ થઈ જાય છે. આપણા માટે બહુ મહત્વની વાત છે. બીજા યાર્ડોમાં વેચાણ પણ નથી થતું. એટલે તકલીફ એ છે કે ક્વોલિટી નથી. અને ક્વોલિટી છે ને તો આજના દિવસે વેપારીઓ કાલે અમે મિટિંગ બોલાવી હતી, એક ખેડૂતના પ્રશ્ન હતો એ બાબતે મિટિંગ બોલાવી હતી. ક્વોલિટી હોય તો અમારે ભાવ આપવા જ છે વેપારી કે, પણ સારી એવી ક્વોલિટી છે નહીં. અહીંથી જે ડુંગળી મોકલે ને વેપારી તો અહીંયા ચાર પાંચ દિવસે પહોંચે ને માલ એકદમ બંજર થઈ જાય ડબલ. ટૂંકમાં એમાં કાંઈ વધતું નથી. એ તમને બધાને ખબર છે કે અત્યારે ભાઈ ક્વોલિટી નથી, મોટા મોટી તકલીફ છે. એટલે સારો જે સારી જે ક્વોલિટી છે એના સારા ભાવ થવાની શક્યતાઓ છે. પણ જે ભાઈ આ બધા ખેડૂતોની લાગણી એ છે, હવે ટૂંકમાં પૂરું કરવું હવે વેપારીઓ બધા કે ભાઈ નબળો માલ જે છે એ આ પચાસ સાઠ રૂપિયા મૂકો છો, એની બદલે કંઈક એસી સો રૂપિયા કંઈક કરો.
હા હા એમ અમે એમ કે
બે બે મિનિટ બે મિનિટ એસી સો રૂપિયા કંઈક મૂકો ને તો કઈ ખેડૂતને મળે થોડું. એટલે નબળા માલમાં વધારે છે, એસી ટકા માલ નબળો છે અને સારો માલ છે એના ભાવ થઈ જાય છે, તો એમાં દોઢસો બસો રૂપિયાથી મુકાય એવો આપણે પ્રયત્ન કરવાનો છે બધાએ. એટલે એટલે ખેડૂતને નુકસાન ન જાય. આ ને વેચવી પણ બહુ જરૂરી છે. તમે સમજી લેજો કે અમુક ખેડૂતો બબે ત્રણ ત્રણ દિવસથી અહીંયા પડ્યા છે, એનો માલ તો હાવ ટૂંકમાં ઉગી ગયો, એનો વારો આજે આજે માલ આવશે. અને અત્યારે આપણે આવક પણ બંધ કરી છે, રવિવાર આપણે આવક લેવાની છે. જો આપણે એક બે દિવસમાં સારો ભાવ હોય છે તો ઠીક છે. ગઈકાલે આપણે મેસેજ મૂક્યો હતો કે ભાઈ તમે નબળો માલ ન લાવો, બદલો ન લાવો, તો કે સારો માલ જે છે એની જે ડિમાન્ડ છે એ આપણે સારા ભાવ મળી રહે અને ખેડૂતને અહીંયા લાવવાનો થોડો ખર્ચો ન થાય. વાસ્તવિકતા એ છે માર્કેટ નથી, મોટા મોટી તકલીફ છે. બાકી નબળા માલના પણ સારા ભાવ થાય. એટલે આપણે અત્યારે વિનંતી બધા ખેડૂતો એ કરવાની છે કે નબળી ક્વોલિટી છે કાંતિભાઈ, એ સાઠ વાળા એસી નેવું થી ચાલુ કરો.
હોથી ચાલુ કરવાની અને સારો માલના બસો થી ત્રણસો સાડી ત્રણસો સુધી વહી જાય.
હા, એટલે એ આપણે જે થાય એ ટૂંકમાં.
હું ક્વોલિટી વાળા માલ રેડી
હા હા
ભલે તો કોઈ ચારસો તો સારો ક્વોલિટી કોઈ ભાવ નથી આપ્યો.
અને ભાઈ અને જો સારો માલ છે એ ભાઈ ઓક્શનલ આપણે દોઢસો પોણી બસો બસો રૂપિયાથી ડિમાન્ડ મુકાય એવા પ્રયત્ન કરીએ આપણે.
હા એમ, હા ભાઈ એમ મારું. આ આ ડુંગળી તમે જોવો, આ એસી રૂપિયા ડુંગળી ગણાય.
હાલો
પેલા નંબરમાં જોવો, તમે વેપારી છો,
હાલો, હવે તમારે કઈ કેવું? એ ભાઈ ઉભા રહ્યો, હવે હવે ઉભા રહ્યો.
આ ડુંગળી છે.
હવે ભાઈ આપણે ખેડૂત પ્રતિનિધિ તરીકે નનુભાઈ સમઢિયાળા છે, એની જે લાગણી છે આપણે વેપારીઓ સાંભળી પછી આપણે હરાજીનું કામકાજ શરૂ કરીએ.
અને આમ તો નીતિથી આપજો, ભગવાનની નીતિથી આપો ને તો ખેડૂત આપશે ને તમે આવો વેપાર આવો ધંધો ભગવાન એમાં આપશે.
નનુભાઈ જે કહેતા હોય.
પણ આ એસી રૂપિયાની ડુંગળી ગણાય પેલા એ જોઈ લો તમે વેપારી છો તમે.
બે મિનિટ ભાઈ એને બોલવા દો ને ભાઈ, કા તમે અહીંયા આવી જાઓ. એના ભાઈ હેઠળ
તમને આ અટાણે દોઢસો ઉપરથી ચાલુ કરો, બસો થી માણ પૂગે તો ખેડૂત તો પોહાય. હાવ તમે સો રૂપિયામાં ટીપી લો, એમ નહીં સો રૂપિયામાં ટીપી લો ડુંગળી. તમે આ વિચાર કરો, આ ખાલી બસો રૂપિયામાં કટાના અહીંયા લાવવાની મજૂરી થાય છે, એસી કિલોમીટર થાય છે.
આ તમે સાહેબ ભાડો છો ને, ખર્ચો કેટલો થાય ડુંગળીમાં? એ
નહીં બસો રૂપિયા થાય કેટલા કટાના મારે એસી કિલોમીટર લેવો અહીંયા પાંચ હજાર રૂપિયા ભાડું મેં એસી બાસકાના આપ્યા છે.
વ્યવસ્થિત ચાલીથી તમે ચાલુ કરો એ વ્યાજબી નથી.
અને અઢીસો રૂપિયા ખાલી ઉતારવાના પંદર મિનિટમાં અઢીસો રૂપિયા લઈ ગયો ઉતારવા વાળા. એમ તમે જોવું જોઈએ થોડા વેપારીને કહું છું, આપણે આપણે એમ કહેતા
તો તમે હરાજી ચાલીથી ચાલુ કરો ને એ વ્યાજબી છે જ છે.
એટલે સમજીને હાલો તો મજા આવશે હવ ને અને ખેડૂતને સારું રે. તો શું છે ભલે પણ એને કઈક બોલવું જોઈએ ને, એમાં શું વાંધો? આપણે વાત કરી ભૂલી એમ થોડું હાલે એમ તો તો મારે નુકરા લાવવું જોઈએ હરાજીમાં, પેલા ના પાડી દે
આ બે દી ને બે દી અહીંયા તમારે આવવું પડે એ સારું નથી લાગતું. ખેડૂત અહીંયા ધધાય છે અને આનો જ્યાં સુધારો કરો, આ એકો દસ એકો વીસ થી ચાલુ કરો એમ.
તો પછી ભૈયા રાવ આમ માલ વાત કરી ભૈયા એ તો પછી એની જરૂર શું છે તો પછી બોલાવવાની આપણે. હાલો એમને તો એ ભાઈને બોલાવે, વેપારીને જરૂર નથી આપણે
હો આ હો હો કિલોમીટર થી ખેડૂત ધધાવા અહીંયા આવે.
અને એને વયું જવું છે અને આપણે વાત કરી છે તેનો અર્થ ખરો કઈ
આપણને કૂતરામાં ગણી નાખ્યા કે ભાઈ ભણ્યા છે ને આપણે વયા જ આવી, બાકી કાંઈ છે નહીં આમાં.
એમને એને મીકાય કે ભાઈ બસો રૂપિયા મીકો હારા મળે અઢીસો એમ ન બોલે એને શું વાંધો હતો? હે
એમને અત્યારે એસી રૂપિયા નેવું રૂપિયા આવે તો અત્યારની મજૂરી ખેડૂતને નથી થતી. પેલા છ મહિનાની મહેનત તો જાય જ છે.
માં કે બસો રૂપિયા પુગાડવાના થાય એ તો ઘણો કટાના ખાલી. હાલો આપણે પાણી મેં ગયું પણ હવે અહીંયા આવી સો રૂપિયામાં ટીપી નાખે હારા માલના દોઢોમાં, એ નીતિ નો ગણાય.
તો આમાં જ્યાં સાહેબ સુધારો કરો. તમે ખેડૂતના દીકરા છો, અમે
હવે તમે બોલો છો તમારે જ્યાં બોલું મેં મારી
હવે
ખેડૂતના દીકરા છીએ.
વાત કરી લીધી કરાવો.
હું બોલું ને હું ચાલુ કરાવું, તમે કહેતા હોય તો. તમે કાલ સવારે એમ નહીં કહેતા, સાંભળો સાંભળો,
ના આ રીતે અમે વાત કરી. હા
તમે જો ને ત્યાં સુધી હાલે છે.
કાલે સવારે તમે એમ નહીં કહેતા ઇન મારીને આવી જાય સમજાવી દે.
હું
આપણે કોઈને સમજાવવાનું નથી.
નહીં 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 એવું નથી કરવું, કોઈને એવું કરવાનું નથી.
ખેડૂતો કે ને એ જ આપણે કરવાનું છે, તમને હજી કહી દઉં.
બસ હા
અને ખેડૂતની સંસ્થા જ છે. જો મારું હાલતું હોત ને તો પાંચસો રૂપિયા જ આપત. હું એને વિનંતી કરી શકું કે યોગ્ય ભાવ મૂકો, તમે હરાજીમાં આપણે અડધી કલાક કલાક રહીએ. બાકી તમે એમ પછી કાલે સવારે કે આ સમજાવી દે અને આ કરી દે અને ઓલે કરે, જો જવાબદારી
તમારે એટલી મહેનત કરવાની છે, હવે જવાબદારી તમારી છે, તમારે એટલું સમજાવવાનું છે. હવે
તો અમે આના ક્યાં હજાર રૂપિયા તમને કહીએ
અમારી વ્યવસ્થા કરવાની છે.
બસ
છીએ?
હા, એટલે તમે જે વાત કરો ને એ નો હાલે, હું કરું એ નો હાલે, પણ
આના હજાર રૂપિયા તો નથી કહેતા.
નીતિથી હાલે બધી વસ્તુ, માલ
તો બધાનું સમાધાન થાય એવું
બધા
પ્રમાણે માલ સાડી કરે,
કરો.
હરખું થાય એ આપણે પ્રયત્ન કરીએ.
માલ સાડી કરે. હારા માલના ત્રણસો ચાલુ કરો તારે હારા માલ.
બધા ફેક્ટરી વાળાને લોડિંગ વાળાને વિનંતી કરો.
દ્વારા હરાજી બંધ કરાવી અને ત્યારબાદ અત્યારે હરાજી શરૂ થાય છે મિત્રો, જોઈ શકો છો. શું ભાવ થાય તો તમને લાઈવ બતાવું છું મિત્રો. ચાલો આપણે જઈએ લાઈવ હરાજીમાં.
કોઈને નેવું એકાણું બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોર પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો બોલું એક એક રૂપિયા એકસો એક બે.
એકાણું કરવા ત્રાણું.
એકસો ને બે બોલો, ત્રણ ત્રણ રૂપિયા, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, એકસો સાત બોલવું ભાઈ કોઈને સાત.
એકસો ને સાત રૂપિયા મિત્રો, જોઈ શકો છો, એકસો ને સાત રૂપિયા.
નેવું ભાઈ કોઈને બોલો, નેવું નેવું રૂપિયા
નેવું રૂપિયા મિત્રો.
હા હાલો ને ભાઈ, બીજું હું
પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને, એકસો પચાસ, એકસો પચાસ રૂપિયા, એક બે ત્રણ, એકસો પચાસ, એકસો ને પચાસ રૂપિયા ભાઈ કોઈને બોલવો, એકસો પચાસ.
હાલો ભાઈ, હાલો, સારું છે.
ભાઈ કોઈને ભાઈ બોલવો, એકસો પચાસ.
હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ.
શોટિંગ કરેલો માલ.
એકસો ને પચાસ રૂપિયા રિયા, એકસો ને પચાસ રૂપિયા.
તો એકસો સો રૂપિયા, સો રૂપિયા, એક બે પાંચ દસ પંદર વીસ પચીસ સારું છે. એકસો પચીસ, છવ્વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, ચુમ્મો, પંચો, એંસી, બાસી, પચાસ, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, પંચાણું રૂપિયા, એકસો પંચાણું બોલો, છન્નું, સત્તર, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બે, ચાર, ચાર રૂપિયા, બસો, પાંચ, દસ, બાર, પંદર, ઓગણ, અઢાર, અઢાર રૂપિયા, બસો, ઓગણીસ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા.
સારું છે.
બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો, બસો ઓગણીસ.
ખાલી કેટલી થેલી છે બે છે?